માન્ય મોહનભાઈ કોંકણી.
માનનીય અધ્યક્ષશ્રી, કાકરાપાર જમણા કાંઠા મુખ્ય નહેરની મૂળ વહન ક્ષમતા કેટલી હતી અને તેમાં કેટલો વધારો કરવામાં આવેલ છે? અને માનનીય અધ્યક્ષશ્રી, વહન ક્ષમતા વધારવાના કામો ક્યારે કરવામાં આવ્યા અને તેની પાછળ કેટલો ખર્ચો થયો છે અને કેટલા વિસ્તારને લાભ મળે છે અને આ કામો થવાથી ખેડૂતોને શું લાભ થશે?
માનનીય અધ્યક્ષશ્રી, સભ્યશ્રીએ જે પ્રશ્ન પૂછ્યો છે, માનનીય અધ્યક્ષશ્રી, આ માનનીય અધ્યક્ષશ્રી, 1954ની અંદર આ ડેમનું કામ પૂર્ણ થયું ત્યારે
ઓર્ડર, ઓર્ડર.
માનનીય અધ્યક્ષશ્રી, 1954ની અંદર આ ડેમનું કામ પરિપૂર્ણ થયું હતું ત્યારે આ ડેમની અંદર પાણી વહેવાની કેપેસિટી, જે કેનાલની કેપેસિટી હતી, એ કેપેસિટી લગભગ 2480 ક્યુસેકની આ કેપેસિટી હતી. માનનીય અધ્યક્ષશ્રી, પહેલાં આપણે જોતા ખેડૂત 6 મહિના ખેતી કરતા હતા, 4 મહિના આપણે જમીન પડતર મૂકતા હતા. ધીરે ધીરે દેશના વડાપ્રધાન અને તત્કાલ મુખ્યમંત્રીશ્રીએ ખેડૂતોની આવક બમણી કરવા માટે હવે પછી બારે માસ ખેતી કરતા આપણે થયા હતા. ત્યારે 12 માસે ખેતી કરીએ એટલે સ્વાભાવિક છે આપણી પાણીની જરૂરિયાત પડે, કેપેસિટી વધારવી પડે. એટલા માટે તત્કાલ મુખ્યમંત્રી આજના દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે 2011થી 2016ની અંદર આ કાકરાપાર નહેરની અંદર સુધારો કરવાની એમણે તબક્કાવાર યોજના માનનીય અધ્યક્ષે બનાવી હતી. અને એની અંદર એમ જોવા જઈએ તો દક્ષિણ ગુજરાત આજે આ કાકરાપાર આધારિત છે. અને એની અંદર જોઈએ તો પહેલાં જે રીતે કેપેસિટી હતી તે રીતે જોવા જઈએ તો ક્યાંક પાણીનો પ્રભાવ પણ છે અને ક્યાંક પાણીનો અભાવ પણ હતો. પણ આ પાણીનો સમતલ રીતે પાણી તમામ ખેડૂતોને મળે એના માટેની માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે યોજના બનાવી હતી એમાં એ જે 2450 ક્યુસેકની પાણીની કેપેસિટી હતી એ કેપેસિટી વધારીને એ લગભગ 3650 ક્યુસેકની કેપેસિટી કરી. માનનીય અધ્યક્ષ, પહેલાં જે રીતે કાચી કેનાલ હતી, ઉકાઈમાંથી જ્યારે કાંકરામાંથી પાણી છોડવામાં આવતું ત્યારે ટેલ વિસ્તારની અંદર, ભરૂચ અને સુરત જિલ્લાની અંદર જ્યારે પાણી પહોંચતું હતું તો પાણી પહોંચવા માટે લગભગ 7 દિવસ સુધી નાકે પાણી પહોંચતું હતું. પણ જે રીતે સમગ્ર કેનાલ પાકી કરી એનાથી પાણીની કેપેસિટી પણ વધી અને જે વહન શક્તિ જે 7 દિવસનો ટાઈમ હતો એની જગ્યાએ આજે 4 દિવસની અંદર પાણી ટેલ વિસ્તારની અંદર પહોંચે છે. એટલે જ્યાં પાણીનો પ્રભાવ હતો, જ્યાં અભાવ હતો, ત્યાં સમતલ પાણી થઈને લોકોને મળે છે. એ જ રીતે આપણે જોવા જઈએ તો એમણે ખર્ચની વાત કરી. માનનીય અધ્યક્ષશ્રી, આમ તબક્કાવાર આ 10 તબક્કાની અંદર આ કામ ચાલી રહ્યું છે. પ્રથમ તબક્કાની અંદર 2011થી 16ની અંદર 385 કરોડ રૂપિયાનું કામ થયું. માનનીય અધ્યક્ષ, જે તે ટાઈમે આ મોટું 90 દિવસનું રોટેશન રાખવામાં આવ્યું હતું. હવે 90 દિવસના રોટેશનની અંદર સ્વાભાવિક છે, ખેડૂતોને બધાને મનાવ્યા હતા અને એ ટાઈમે ખેડૂતોના પાકને પણ નુકસાન ના થાય, પણ મારા વિભાગે એ જે નહેરની કેપેસિટી હતી, જે 90 દિવસનો પીરિયડ હતો, પણ અમે 80 દિવસની અંદર કામકાજ પૂર્ણ કરીને ખેડૂતોને પાણી પહોંચાડ્યું હતું પહેલા તબક્કાની અંદર. અને માનનીય અધ્યક્ષ, એ જે કેપેસિટી હતી, કેપેસિટી વધારવાથી જે ભરૂચ અને સુરત જિલ્લાના 8 તાલુકાના 313 ગામ, એટલે લગભગ 1,18,467 હેક્ટર જમીનને એની અંદર ઉનાળુ પાકમાં ના લઈ શકતા હતા અને 6 મહિનાની અંદર જે કપાસ હતા, શેરડી હતા, એના પાકમાં પાણી લઈ શકતા હતા. આના કારણે કેનાલની કેપેસિટી વધવાથી માનનીય અધ્યક્ષ, જે ઉનાળાની અંદર જે ખેડૂતો ડાંગર બનાવતા હતા એ ડાંગરની અંદર લગભગ 2000 કે 3000 હેક્ટર ડાંગર બનાવી શકતા હતા. પણ માનનીય અધ્યક્ષ, ભગવાનની ખૂબ મહેરબાની છે, દર વખતે ઉકાઈ ડેમ ભરાય છે, એના કારણે 3650ની ક્યુસેકની પાણીની કેપેસિટી કરવાથી એ જે 3000 હેક્ટર ડાંગર બનાવતા હતા, માનનીય અધ્યક્ષ, આજે 18,000 હેક્ટર ડાંગરની ખેતી આ વિસ્તારમાં થઈ રહી છે. એના કારણે આ વખતે રેકોર્ડ બ્રેક એટલે લગભગ 200 કરોડ રૂપિયાનું ડાંગર આ વખતે ખેડૂતો પકવું છે, એટલે ખૂબ લાભ આ યોજના.
ટૂંકમાં જવાબ આપજો.
માનનીય અધ્યક્ષ, આ 9મા અને 14મા પ્રશ્ન એક જ છે.